ફ્રાન્સના મેયોટ ટાપુ પર આવેલા વિનાશક વાવાઝોડાના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. ફ્રાન્સમાં આવેલા વિનાશક વાવાઝોડાના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી છે તો સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. તાજેતરમાં જ ફ્રાન્સના મેયોટ ટાપુ પર વિનાશક ચીલો વાવાઝોડું આવ્યું હતું. પૂજ્ય મોરારી બાપુએ આ કુદરતી આપદાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. હિન્દ મહાસાગરમાં આવેલા આ ટાપુ મેયોટ પર છેલ્લા 90 વર્ષમાં ન ફૂંકાયું હોય તેવું પ્રચંડ વાવાઝોડું આવ્યું હતું, જેમાં 1000થી પણ વધુ લોકોના મોત થયા છે તેવી આશંકા સેવાઈ રહી છે. હજારો લોકો બેઘર બન્યા છે. 220 કિલોમીટરની ભયંકર સ્પીડમાં પવન ફૂંકાયો હતો અને જાનમાલની ભારે ખુવારી થઈ છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિના મતે આ સદીનું સૌથી વિનાશક વાવાઝોડું ફૂંકાયું છે, જે વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો છે. પૂજ્ય મોરારી બાપુએ આ કુદરતી આપદામાં મેયર ટાપુ પર બેઘર બનેલા તેમજ મૃતક લોકો તરફ સંવેદના વ્યક્ત કરી છે. આ ટાપુ પર 75% લોકો ગરીબીની રેખા નીચે જીવે છે. પૂજ્ય મોરારી બાપુએ આ ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને જેઓ બેઘર બન્યા છે તેમના પુનઃવસન માટે તેમજ તત્કાલ સહાય અર્થે વર્લ્ડ સેન્ટ્રલ કિચન સંસ્થાને 25 લાખ સહાય અર્પણ કરી છે. આ રાશિ લંડન સ્થિત લોર્ડ ડોલરભાઈ પોપટ અને તેમના પરિવારજનો દ્વારા સેવા રૂપે વિતરિત કરવામાં આવશે. યુરોપિયન કરન્સી અનુસાર આ રકમ 28,000 યુરો થવા જાય છે. પૂજ્ય મોરારી બાપુએ આ કુદરતી આપદામાં મૃતકોને નિર્વાણ માટે પ્રાર્થના પણ કરી છે.